નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય? ફૂલ મોજમાં, લેરમાં, આનંદમાં, બગડા સટીન ધોળ બળાટીન ધાણા જીરું ચાલુ જ હશે. પરીક્ષા આવતી હશે ને તૈયારી કરતા હશો. આ ટોપિક તમને બેઠે બેઠો માર્ક આપશે, એક માર્ક. ભાઈ, આ વિડીયો અંત સુધી જોજો. મે બી એવું બને કે આ જ પ્રશ્ન કદાચ તમારા બોર્ડના પેપરમાં બેઠે બેઠો દેખાય અથવા તો આ જ પ્રશ્ન તમારી સ્કૂલની એક્ઝામમાં પણ તમને જોવા મળે, બરાબર? તો એવા બધા પ્રશ્નો તમારી સામે હું લઈને આવી ગયો છું, બરાબર? હવે આ પ્રશ્નો જો તમારે થઈ ગયા ને એટલે આરામથી મસ્ત માર્ક આવી જશે. જી આ મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો, મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારી પ્રતાપે ઓળખે. ગુજરાતની sanskrit વિષયમાં નંબર વન યુટ્યુબ ચેનલ, એમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, મોજ આવે તો. બરાબર? આપણે જોવાના છીએ આઈએમપી પ્રશ્નો અને આ જ પ્રશ્ન આ જ પેટર્નમાં આવે, ક્રિયાપદ ફરે પણ બાકી આવો ને આવો પ્રશ્ન તમારી આગળની પરીક્ષા જોશો તો એ બની ગયો હશે. આની પીડીએફ પણ તમને મળી જશે બાકી હોય તો. હવે આમાં પહેલા તો જોવાનું શું, કેટલાને ખબર છે કે સ્મ પ્રયોગ કેમ થાય? તો હવે આપણે પહેલા સ્મ પ્રયોગની થોડીક હિન્ટ જોઈએ કે ભાઈ સ્મ પ્રયોગ આપણને કઈ રીતે આવડે. સ્મ પ્રયોગમાં આપણે એટલું જ જોવાનું કે બાળકો જ્યાં તી, તહ, અંતિ આ આપણે કરવાનું છે. કોની જગ્યાએ? તો કે અમ વ મ સહ તમ ત. હવે લાઈન જોજો, ત, તામ અને અન. જ્યાં આપણને આ શબ્દ દેખાય ત્યાં આપણે આ શબ્દ કરીશું. હવે તમે કહેશો સાહેબ કેવી રીતે? તો અહીંયા જુઓ, આ સી ત, છેલ્લે શું આપ્યું? અડધો ત. તો અડધા ત નો શું થઈ ગયો સાહેબ? તો કે તી. તો અહીંયા તમે જુઓ અસ્તિ અસ્તિ અસ્તિ, તો ત્રણમાંથી ખબર પડી જાય. તો કે સાહેબ ખ ખટારાનો ખ, તો સાહેબ ખબર પડી ગઈ ઘટોત્કચઃ દૂતઃ અસ્તિ સ્મ. માત્ર એક જ શબ્દથી જવાબ મળશે. જોજો કેમ હજી આસીત ખબર પડી ગઈ છે? તો કે સાહેબ અસ્તિ સ્મ આવે એટલી મને ખબર છે. હવે જોઈએ આગળ. હવે ઈ પ્રમાણે અહીંયા જોઈશું તો આપણને જવાબ મળે છે. તો કે સાહેબ મારે જોવું હોય તો પેલું ટેબલ, તો કે તમારી સામે તમને આપી દીધું આપણે આ ટેબલ. શું ટેબલમાં છે? એક મિનિટ, આને આપણે જવા દઈએ. હા, ટેબલમાં અહીંયા શું છે ભાઈ? હાલો ભૈયા છે, અહીંયા રાખી દઈએ. અગચ્છત. તો આપણે હમણાં જ કીધું કે ત હોય તો શું થાય? તી. તો અહીંયા જોવો જી, ત્રણમાંથી તી વાળા કેટલા? તો કે સાહેબ માંજે સિર્ફ એક હી દિખાઈ દેતા હૈ બબુઆ, યહી સિર્ફ સૂર્ય અસ્તમ ગચ્છતિ સ્મ.
તો શું દેખાણું? તો કે ભાઈ તી. કોની જગ્યાએ? તો કે તની જગ્યાએ. ગમે એવો માર્ક હશે ને ભાઈ, આ આ ટ્રીક આવડી ગઈ ને તમારો માર્ક આવી ગયો. આખું ગુજરાત આની પાછળ પડ્યું, સ્મ પ્રયોગના કારણે માર્ક કપાયો, પણ આપણી ચેનલમાં આવેલો વ્યક્તિ પાછો જવાનો છે નહીં. શોર્ટ ટ્રીક કહેવાય આને. હવે તમે એમ કહો સાહેબ સાચી વાત, હાલો અહીંયા પછી આગળ કરવું હોય તો તો અહીંયા જો પાછું આવ્યું તો હું વિચારું આટલા બધા ત વાળા દેતો હોય તેની પાછળ કાંઈક તો તથ્ય હશે ને, એટલે આ તો ખાસ કરજો. તો તો આમાંથી તી વાળો ગોતવાનો. તો કે સાહેબ આમાં તો એક જ છે તી, એકઃ શ્રેષ્ઠી પુત્રઃ પ્રતિવસતિ સ્મ. તો આ થઈ ગયો જવાબ. આની પીડીએફ પણ આપીશું, આટલા કરી લેજો. પાછો આવ્યો અપૃચ્છત પુચ્છત ત, તો શું આવે? તી. તો કે સાહેબ એક જ જવાબ છે આમાં કે પૃચ્છતિ સ્મ. સમજાય છે? તો આ તમારો માર્ક. હવે જો હવે આવા આવે તેથી લોચો અવસન અન તી તહ અંતિ ત તામ અન અન તો અંતિ અન તો અંતિ અન તો અંતિ, યાદ રાખવાનું, અન તો અંતિ. તો અહીં જો અવસન, તો આમાં અંતિ વાળા કેટલા દાદા? કેટલા છે આમાંથી અંતિ વાળા? તો કે મને એટલી ખબર પડે કે સાહેબ આમાંથી અંતિ વાળું તો મને એક જ દેખાય, ત્રયો મત્સ્યા વસંતી સ્મ અંતિ. હવે તમે એમ કહો સાહેબ કેમ ખબર પડે? તો કે આપણું પેલું સૂત્ર યાદ રાખવાનું. શું યાદ રાખવાનું સૂત્ર? તો કે આવું છે કે ભાઈ ત તામ અને અન, આની જગ્યાએ શું કરવાનું? તી તહ અને અંતિ. આટલું જ એણે કરી લીધું, એને માર્ક મળી ગયો. હવે તમને એમ થાય કે સાહેબ આની જગ્યાએ બીજું કંઈક આવશે તો તો આપણે એનું પણ જોઈએ. આ ખબર પડી ગઈ. હવે અહીં જો અયાચત, અહીંયા શું આપ્યો? હવે અહીંયા માણસો લોચા કરે છે, આ આત્મને પદનું છે, તો અહીંયા આખો આપ્યો. આપણે અત્યાર સુધી અડધા તનું કરતા હતા. તો કે સાહેબ આનું મારે કેમ કરવું? તો આનું પણ એક બીજું ટેબલ, બે જ ટેબલ યાદ રાખીએ એટલે માર્ક આવી જાય. આ ટેબલ બધાને આવડી ગયું? આ ટેબલ બધાને હાલો ભાઈ આવી જા પાછું ટેબલ. હા હાલો, આ ટેબલ બધાને આવડી ગયું. હવે આના ભેગું ટેબલ શું છે? ઈ વહે મહે સે ઈથે દ્વે તે ઈતે અને અંતે. આની જગ્યાએ શું આવે? ત તામ અન. બરાબર? તો કે ત અહીંયા ત હતો તો શું થઈ ગયું સાહેબ? તો કે તે થઈ ગયું. તો અહીંયા જો અયાચત, તો આમાંથી તે વાળું કયું? તો કે ભાઈ સાહેબ યાચતે સ્મ. શું આવ્યું? યાચતે સ્મ. તો જ્યાં આવું આવે ત્યાં માર્ક બેઠે બેઠો કપાય, પણ તમારો હવે નહીં કપાય. યાદ રાખી લેવાનું. ઈ વહે મહે સે ઈથે દ્વે તે ઈતે અંતે, આટલું કરી લ્યો ટેબલ આખું, એટલે તમારો માર્ક આવી ગયો. હવે આવ્યું અચિંતયત. અડધો તો આવે તો ચિંતા કરવાની ના મુન્ના ના, ચિંતા નહીં કરને કા, વહાં કા કરને કા?
અડધા તો દિખતા હે વહાં પે હમે તી કર દેને કા, કા કર દેને કા બચ્ચા? તી કર દેને કા, રાઈટ? હવે આખો ત આવ્યો, આખો ત આવે તો શું કરવાનું છે? હમણાં જ કીધું તી તે. તો આમાંથી તે વાળું કીધું કે સાહેબ માંજા સિર્ફ એક હી દિખાઈ દે રહા હૈ, કોણ સા? તો કે રોચતે સ્મ. વિચારો, હું તમને આખું વાક્ય વાંચવાનું નથી કહેતો, તમે આમથી જવાબ પકડી શકો દાદા, પણ આના માટે ખાલી ટેબલ આવડવું જોઈએ. શું? તી તહ અંતિ, તે તે અંતે, ત તામ અન, ત ઈતામ અંત. બે વસ્તુ આવડે એટલે માર્ક આવી ગયો. ભાઈ અભવન અન, અન તો અંતિ, અન તો અંતિ, તો આમાં અંતિ વાળું તો કે સાહેબ એક જ દેખાય છે ભવંતી, બેઠો માર્ક, રોકડે રોકડો, પાછો ત અડધો, તી ભવતી, ત અડધો તી. આનો જવાબ આપી દેવાનો, જો મેં સેલ્ફમાં હતું તોય આપી દીધો. તો મિત્રો આવીને આવી રીતે તમે આટલી ખાલી જગ્યા કરી લીધી, માર્ક કપાશે નહીં. હવે હું તમને ટેબલ કહી દઉં છું, ટેબલ યાદ રાખી લ્યો, માર્ક નહીં જાય. ટેબલ શું છે? અમ વ મ સહ તમ ત, પછી ત તામ અને અન. આની સામે શું કરવાનું? તી તહ અને અંતિ. આટલું યાદ રાખી લ્યો દાદા, માર્ક આવશે આવશે આવશે. બીજું શું છે? તો કે ભાઈ તામ ઈતામ અંતામ આવું છે તો તે ઈતે અંતે. માર્ક રોકડો આવશે ને ક્યાંય કપાશે નહીં. ફૂલ મોજ આવી હોય તમને તો તમારે આમાં કાંઈ આડાઅવળું કરવું હોય તો શું કરશો? સાહેબને આનંદ કરાવો. એ સાહેબ પાસેથી આપણે ભણ્યા તો સાહેબને આપણે શું આપવી પડે? ગુરુ દક્ષિણા. મફત ભણાય મફત ભણાય તો એના માટે અગિયાર લોકોમાં આપણે જઈને શું કરવું પડશે? ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડશે. શું કરવી પડશે? સબસ્ક્રાઇબ કરી દો. આજ તમારી શું છે? મારા માટેની ગુરુ દક્ષિણા. તમારે કોઈ પણ ક્વેરી હોય તો આમાં એ નંબરમાં કોલ કરવો, એ તમારી ક્વેરી સ્વેલ કરી દેશે, તમને કાંઈ પણ જોતું હોય તો મોકલી દેશે અને તમારે પૂરા માર્ક આવશે. હવે આપણો એક પેપર સેટ છે જેનું નામ છે ધ્યેય પેપર સેટ. શું છે? ધ્યેય, ગોલ, એમ, લક્ષ્ય. તો ઈ તમારે પેપર સેટ તમે લઈ લીધો એટલે એસી ના એસી ના ટાર્ગેટ સુધી તમારે પહોંચવામાં કશું પ્રોબ્લેમ નહીં હોગા ભાઈ. સમજા ભાયા કે નહીં સમજા? તો આજે ને આજે લે લેને કા. રેડી? તો આવી આવી રીતે બાળકો, અહીંયા નીચે કાર્ડ આવે છે, ઉપર જોવો છો, અહીંયા નીચે વિડિયો દેખાય છે, ડિસ્ક્રિપ્શનમાં જાઓ, આટલું કરી લ્યો. આ વખતે પણ આપણે એક જ ટાર્ગેટની સાથે આવશું. હવે ધડબડાટીને ધાણા જીરું કહેવાનું. શું કહેશું? જ્યારે રિઝલ્ટ આવશે ને બાપુ, તેથી પાછો ડંકો વાગશે Abhishek Dave યુટ્યુબ ચેનલમાં.
કે પાછું આ વખતે રાફડો ફાઈટો એંસી માંથી એંસી છેલ્લા પાંચ વર્ષથી સતત આવે છે અને આ વખતે પણ આપણે આને આગળ લઈને જાશું તમારા થકી. તમે મહેનત કરો, હું તમારી સાથે છું. અને પાંચ વર્ષનો રેકોર્ડ જોઈ લેજો, રાત્રે સૂતો નથી, બોર્ડની આગલી રાત્રે આખી રાત સુધી વીડિયો આવતા હોય. સવારે તમે પેપર જોવો ને તો તમને એમ જ લાગે આ તો યુટ્યુબમાં જે અભિષેક સાહેબ બોલતા હતા એ જ બધું દેખાય. એના માટે તમારે અત્યારથી મહેનત કરવી પડશે તો તેથી રંગ લાવશે. સબસ્ક્રાઇબ બાકી હોય તો કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશ, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.